સુરતના પલસાણાના બારસડી ગામનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં એક આરોપી દ્વારા જાહેરમાં તલવાર સાથે આતંક મચાવવામાં આવ્યો. ઘટનામાં એવું હતું કે આ વડોદરાનો જે આરોપી છે નિમેશ મેઘવાળ, તે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી બારસડી ગામની જે યુવતી છે તેની સાથે પ્રેમ સંબંધમાં આવ્યો હતો. અવારનવાર આ સુરતના પલસાણા તાલુકાની બારસડા ગામમાં જે યુવતી રહેતી હતી તેના આ યુવક હાલ જે આરોપી છે તેની સાથે પ્રેમ સંબંધ હોવાથી ઇન્સ્ટાગ્રામ ઉપર ચેટિંગ ચાલતી હતી. જોકે થોડાક સમય વીતી ગયા બાદ જે બારસડી ગામમાં રહેતી યુવતીએ આ યુવક સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું. બસ આ બાબતને લઈને આરોપી ઉશ્કેરાઈ ગયો અને એક દિવસ બારસડી ગામમાં તે તલવાર સહિતના હથિયારો લઈને પહોંચી ગયો અને ત્યારબાદ તેણે ત્યાં આતંક મચાવવાની શરૂઆત કરી. આ ઘટનાને લઈને ગામમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો અને આ મામલે જે યુવતી છે તેના પરિવારજનો દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે પોલીસ સામે પણ આ આરોપી છે તે પડકાર ફેંકી રહ્યો હતો અને આટલાથી ન અટકતા આ નિમેશ મેઘવાળ નામના આરોપીએ પોલીસ ઉપર પણ તલવાર વડે હુમલો કર્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં ત્યારબાદ માંડ માંડ આ પોલીસ દ્વારા આરોપી ઉપર કાબુ મેળવવામાં આવ્યો, તેના પાસેથી તલવાર સહિતના હથિયારો છીનવવામાં આવ્યા અને ત્યારબાદ તેને કાયદાનું પાઠ પણ ભણાવવામાં આવ્યું. પહેલાં તો એ દ્રશ્ય સામે આવ્યા છે જેમાં હાલ આરોપી માફી માંગતો જોવા મળી રહ્યો છે, લંગડાતો લંગડાતો કહી રહ્યો છે કોઈના પણ ચાળા કરવાના પણ પોલીસના ચાળા નહીં કરવાના. ત્યારબાદ પોલીસ અધિકારી પણ કહી રહ્યા છે કે કોઈના પણ ચાળા નહીં કરવાના, લોકોને શાંતિથી જીવા દેવાનું. પહેલાં તો જે વિડીયો સામે આવ્યો છે આપ એ વિડીયો જોઈ લો. જોઈ શકો છો આ દ્રશ્યમાં હાલ જે ઘટના જે ગામને આરોપીએ માથે લીધું હતું તે ગામ ખાતે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે સ્થાનિક પોલીસ દ્વારા આરોપીને લાવવામાં આવ્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં લોકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે વધુ એક ગ્રીષ્મા કાંડ જેવી ઘટના સુરતમાં બનતી અટકી હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. કેમ કે થોડાક સમય અગાઉ આવી જ રીતે એક સુરતમાં ગ્રીષ્મા કાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં યુવક યુવતી વચ્ચે પ્રેમ સંબંધ થયા હતા અને યુવતીએ વાતચીત કરવાનું બંધ કરી દેતા આરોપી દ્વારા જાહેરમાં છરીના ઘા ઝીંકીને રહેસી નાખ્યો હતો. ત્યારે વધુ એક આજ બનાવ બનતા અટક્યો છે. પોલીસે સમય સૂચકતાથી કાર્યવાહી કરી છે અને હવે પોલીસે આરોપી સામે ગુનો નોંધીને તેને જેલના સળિયા પાછળ પણ ધકેલ્યો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.